આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ભાઈના અગાઉ લગ્ન થયા હતા, પણ બાય રહી એ ચારિત્ર્યની ખરાબ હતી, તો બિચારા એક વર્ષ સુધી મોકો આપ્યો પણ કાંઈ મેળ આવ્યો નહીં અને બાય કાંઈ સુધરી નહીં, એટલે પછી ન છૂટકે છૂટું કરવું પડ્યું. એટલે એમણે હવે બીજું કરવા માટે આપણને એ વાતચીત કરેલી છે અને આ એનો ઓડિયો આપણે મૂકેલો છે, તો પૂરો સાંભળો. આપણે દરરોજ સવારે દસ વાગે, સાંજે આઠ વાગે વિડીયો મૂકીએ છીએ આપણી આ ચેનલમાં, તો જોતા રહો અને શેર કરો. અને આપણે વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી, સિવાય કે કંઈ કૌટુંબિક પ્રોબ્લેમ થાય એમ હોય અથવા તો લગ્ન થયા હોય તો વિડીયો ડિલીટ મારીએ છીએ, પણ એના માટે વૃદ્ધ આશ્રમ અથવા તો અનાથ આશ્રમમાં હજાર રૂપિયા ભરી અને એની પાવતીનો ફોટો મોકલશે તો આપણે વિડીયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ડિલીટ મારતા નથી. અત્યારે આ ભાઈનો વિડીયો સાંભળીએ.
હેલો
હેલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. હું એક વાત કહેતો હતો.
એક ને બે કયો?
હા,
બે કયો? બે એક કામ
હા, મારે એક જરૂર હતી.
બૈરું કરવું છે?
હા,
બૈરું કરવું? બૈરું
વાહ વાહ વાહ. હા, શમ બધું હવે છોકરાની જરૂર છે મારે.
છોકરા જરૂર
છોકરાની જરૂર છે, નાનો હોય તો મોટો હોય, મારી વાત સાંભળો.
એટલે છોકરો જોઈ છે કે બૈરું જોઈએ?
અને ભાઈ દુખી, કોઈ ભાઈ દુખી થતી હોય ને,
એમને બૈરું જોઈ છે કે છોકરો જોઈ છે?
છોકરો ને બૈરું હોય તો પછી એને સંભાળી લે કે
નહીં, ખાલી છોકરો જો છોકરો મળી જાય, બૈરું જો તો બૈરું મળી જાય. શું જોઈ તમારે?
ના? બૈરા આગળ છોકરું હોય ચાલે, એને એને રડી ખાય ને એ છોકરાની પાંચ છ વીઘા મારે જમીન છે.
એટલે છોકરા હારે બૈરું ફ્રી જોઈ છે એમ તો કહો ને.
હા, ઉંમર વાળું હોય તો ચાલે, આપણે કોઈ એવી એવી જરૂર નથી, પછી સમજી.
આપણે આપણે જરૂર છે છોકરાની, પણ ફ્રીમાં બૈરું મળતું જ લઈ લેવું છે આપણે, બરાબર ને?
હા હા, એટલે એને ઉછેર કરે ને રોજીએ ખવડાવે દેખો.
એટલે ભાઈ તમારું કામ તો બહુ ઊંચું છે હે, તમારું કામ ખરેખર ઊંચું છે.
હા
આપણે છોકરા હારે બૈરું ફ્રી જોઈ, બીજું કાંઈ નહીં, બરાબર ને?
હા, હા, પાંચ વીઘા જમીન છે, પાંચ વીઘા જમીન એના ખાતે કરી દઉં.
કાંઈ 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 વાંધો નહીં. હે, કેટલી કેટલી?
હા, પાંચ વીઘા જમીન છે મારે.
પાંચ વીઘા.
હા, પાંચ વીઘા જમીન.
એ સીધું છોકરાના ખાતે કરી દો કે બૈરાના ખાતે કરી દો?
હા, બરાબર. એ ના ખાતે, બે ના ખાતા વળી છે.
બેવના ખાતે કરી દો, બરાબર બરાબર. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા,
તો આપણે યુટ્યુબમાં મૂકવું છે?
મૂકી દો.
હવે એક મિનિટ ચાલુ રાખો, આપણે ચાલુ રાખો. તમે આટલા બધા ઉદાર માણસ છો તો તમારું તમારે કામ કરવું જોઈએ.
હા, હું ઠાકોર છું પાછો.
તમે ઠાકોર એટલે કોઈ ભૂલો નહીં કોઈનું, સમજી લો.
હા હા, બસ બસ.
કોઈને હા, બોલો નંબર, નંબર બોલો તમારો મોબાઈલ નંબર શું છે?
હા, રે છે.
નંબર બોલો તો યાદ છે?
ના, યાદ નહીં, હું ભણ્યો નહીં વધારે.
ત્રેસઠ પાંચ અઠ્યાવીસ. હા, એટલે જ આ બધું કરો છો એમ ને? હા, ભણ્યા નથી એટલે તમે શું છે?
હા હા. જુઓ, આપણે વધારે ઉંમર વાળી હોય તો ચાલે, ઓછી ઉંમર વાળી ઓછી આપણે.
હા હા, હવે તો અત્યારે તો એવું અત્યારે તો શું છે એવું રેડિયો. આ તમારો વોટ્સએપ નંબર નથી લાગતો?
હા હા,
આ વોટ્સએપ નંબર છે તમારો?
વાહ. પણ મારે નાનો મોબાઈલ છે પેલો જીવોનો નાનો ના આવતો.
હા, નાનો મોબાઈલ છે એમ કહો ને. બરાબર.
હા
હા, તઈ બરાબર, તઈ બરાબર. ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
હા.
તો હવે તમે
અને કોઈ પછી વોટ્સઅપ ઉપર કરવો હોય ને
હા હા
તો પછી મૂકી દઈએ આપણે વોટ્સઅપ ઉપર એટલે તમે મૂકી શકો બધું. આ બધું કહું છે બરાબર, ધણી છે, જાય કોઈ સંભાળે એવું નહીં.
હે, નામ બોલો તો, તમારું નામ બોલો તો.
હમ એક છોકરો છોકરો હોય ને છોકરો
હા,
તો એને એ રીતે સંભાળે જાય, એટલે આપણી લાકડી થઈ જાય છે વચ્ચે આ ઉંમર થાય છે.
ના ના, એ તો સારું જ કામ તમારું. બોલો નામ બોલો તો.
હા, નામ લખમણજી
લખમણજી.
પૂજાજી,
લખમણજી પૂંજાજી.
ગોમ ખિલોડ.
પૂંજાજી ખીલ. અટક હું અટક હું અટક?
હા હા, ગોમ ગોમ હા તો ઠાકોર.
ઠાકોર, ઠાકોર, બરાબર બરાબર. પછી ગામ કયું કીધું?
ખિલોડ.
ખિલોલ.
હા, ખિલોડ.
ખિલોડ, ખિલોડ. હા, તાલુકો?
હા, તાલુકો સતલાસણા.
તાલુકો
સતલાસણા
સતલા
દરોની બાજુ.
હા, બનાસકાંઠા ને?
હા હા, બનાસકાંઠાનું તાલુકા માતા ના, આમ તો સતલાસણા લાગે જિલ્લો. અરે મહેસાણા.
મહેસાણા.
હા, મહેસાણા જિલ્લો લાગે, સતલાસણા તાલુકો મહેસાણા જિલ્લામાં આવી.
હા, મહેસાણા, બરાબર ને? કાંઈ વાંધો નહીં.
હા હમ
જિલ્લો મહેસાણા, બરાબર બરાબર બરાબર.
બોલો બોલો સાહેબ, બીજી શું મહેરબાની કરું?
હા, હવે બીજું, જમીન કેટલી છે?
હા હા,
જમીન?
જમીન મારી પચીસો વીઘા.
જમીન છ વીઘા, બરાબર ને?
હમ હમ બરોબર.
છ વીઘા, બરાબર.
હમ
જે લગ્ન કરે એના એના ખાતે તમારે કરી દેવી છે.
હા, બસ એના ખાતર કરી દઈએ.
હમ હમ અરે વાહ, તમે ઉદાર છો.
છોકરો હોય તો પછી આપણે આપણે લાકડીની જરૂર, આપણી ઉંમર થઈ જાય.
હા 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 હા,
બેઠું બગલમાં તમને
બરાબર બરાબર. તમારી ઉંમર કેટલી થઈ? ઉંમર?
ઉંમર પચાસ પંચાવન.
એટલે ભાઈ જાજી ઉંમર ખાઈ ગયા તો તમે.
હા હા, એક જ કહું છું.
તો અગાઉ કાંઈ આ ભાડ્યું છે કે નથી ભર્યું કાંઈ?
હા,
અગાઉ કાંઈ જોયું છે કે નથી જોયું?
જોયું હતું, પણ મને આપણને યોગ્ય નતું લાગતું, હું ના પાડી દીધી.
એટલે લગ્ન કર્યા કે નહીં એમ હું પૂછું છું. કર્યા હતા કે નહોતા કર્યા?
કર્યા હતા કર્યા હતા કર્યા હતા, પણ મારે યોગ્ય ના લાગ્યું, કે હું ના પાડી દીધી.
હા, કર્યા કર્યા હતા એમ. એમાં શું થયું? એમાં શું વાંધો આવ્યો?
વાંધો એ તો મારે યોગ્ય ના આવ્યું, મને યોગ્ય ના લાગ્યું એટલે મેં ના પાડી દીધી કે આપણે આપણા લાયક નથી.
હું યોગ્ય એમને યોગ્ય શું ન લાગ્યું એમ?
બઈ ખરાબ હતી
કેવી રીતે ખરાબ હતી?
બધી જગ્યાએ આડાવડી જાય બધું આડાવડી બધું એ તો શું કેવું.
એટલે એટલે બીજે મોઢા મારતી હતી?
હા બસ.
અરે અરે અરે, એલા ભાઈ એ બહુ ખરાબ. તો ક્યાં ત્યાં નજીકમાં ક્યાંય બીજે તમારા આડોશ પડોશમાં?
ના ના, એ તો જતી રહી બીજે,
હે,
એ તો બીજા જતી રહી.
એમ નહીં, એ એ મોઢા મારતી હતી એ તમારી આજુબાજુ મોઢા મારતી હતી કે બહાર ક્યાંય?
હા હા, બાર બાર સિદ્ધપુર બાજુ.
સિદ્ધપુર બાજુ. એટલે જૂનું લફડું હતું એનું?
હા,
જૂનું જૂનું હતું
એ તો ગમે તે હોય ને. આપણે સાહેબ એવું છે કે આપણે કોઈ કેસ ધરવાનું નહીં, આપણે તો વ્યવસ્થિત માણસ હોય એવું ગમે.
એમ નહીં, પેલા જે હતું એ એને જૂનું લફડું હતું.
હોવે.
હા, એટલે ત્યાં વહી ગઈ ત્યારે.
હા, એ તો એ જઈ કે છે કે એના મા બાપે ગમે તે લડાઈ દીધી.
હે, હા.
હમ
છે કેટલા વર્ષ કેટલા વર્ષ હારી રહ્યા હતા?
હું બાર મહિના દોઢ વર્ષ જેવું, બસ બે બે વર્ષ જેવું જ. પછી આપણને ના ગમ્યું.
બે વર્ષ રહી.
હમ
બે વર્ષમાં ખબર પડી ગઈ તમને?
ખબર તો એ જ વર્ષે પડી ગઈ હતી, મારા મનને કશું સુધરશે એમ.
હા હા, પણ સુધરી નહીં.
મેં ના સુધરી. પછી કીધું ભાઈ તું તાર તાર મારી તો અહીં જતી રહે, જે મારે તે તને પચાસ સાઠ હજાર રૂપિયા લખી જઈ ગયા માનું લેવા.
હે,
હા,
એક વર્ષે તમને ખબર પડી ગઈ હતી તોય તમે રાખવા માંગતા હતા એમ ને?
હવે એટલે એમ તો કોઈ કઈ સુધરે તો આવું રે
તો સુધરી નહીં.
ના.
હા હા.
એટલે બે દાડા હોય રન મહિનો ત્યો રન, બે દાડા હોય રન મહિનો ત્યો રન, પછી આપણને અનુકૂળ ના આવી.
હે, એટલે તમારી હાજરીમાં બધું કરતી હતી કે પછી એકલી એકલી?
હમ એ તો હોમી થઈ જતી હતી.
હા,
હા તો
તમારી હાજરીમાં આવતું હતું કોઈ?
હવે
પછી તમે નહોતા રોકતા નહોતા?
અરે બધું ભાઈ આપણે કઈ ના કે ભાઈ હોમી થાય એટલે ભાઈ આપણે જરૂર નથી. પછી હું પડતું નથી વાત કે ભાઈ ત્યાં તાર જે કરતી હોય કરી.
એમ નહીં, એમ નહીં, આવે તો પાડી ન દેવાય કોઈ તમારા ઘરમાં?
હા,
ઘરે તો પાડી ન દેવાય તમારે?
પાડી દેવાય પણ આમાં બાપુ એવું છે, હા એમાં એવું છે કે મારે
અરે હું ભલામણ હે, એટલું આપણા ઘર આપણા ઘરનું તો રક્ષણ આપણે કરવું જોઈએ ને.
ના મારે પછી એ પાડી દઈને હું કરવાની એ ભાઈ રહી નતું.
અચ્છા, બાય જ રહી, બાય ને જાજા જાજી જગ્યાએ છે લફરા, હે ને?
હા બસ.
હા, તો એકને પાડી દો તો પાછો બીજો તૈયાર થાય, હે ને?
હવે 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 વાત ઉપર આવી ગયા સાહેબ તમે.
એલા ભાઈ બહુ કરી તમે તો. હા,
હવે વાત ઉપર આવી ગયા તમે.
હું હું કહો?
અમુક અમુક કીધું અસલ વાત ઉપર આવી ગયા.
હા, તો પછી મને ખબર પડી કે કે બાય ને નહીં જાજી જગ્યાએ હશે, સમજ્યા? એટલે આવું થયું છે. તો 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 એની હારે તો બહુ મજા આવે.
સારું હેડો મૂકું.
તમે કેટલાક ને પાડો? એકને પાડો તો બીજો તૈયાર થાય.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.